નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. તાજેતરમાં જ બાળકોએ સ્કૂલ અને ટ્યુશનના ટેન્શનમાંથી મુક્ત થઈને વેકેશન માણ્યું છે, ત્યારે એમના માતા પિતાને પણ તેમની સાથે સમય ગાળી અને ઘણી બધી સમસ્યાઓ નોંધી છે. તો આજે આપણી સાથે જોડાયા છે બાળ રોગ નિષ્ણાંત ડૉક્ટર પ્રશાંત તન્ના. તેમની સાથે આપણે આ તમામ સમસ્યાઓને લઈને ચર્ચા કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર. આપણે જોયું કે તાજેતરમાં જ વેકેશન પૂરું થયું છે, ત્યારે બાળકો મોટાભાગના સમયે ઘરે હતા અને માતા પિતાએ આ સમય દરમિયાન તેમના બાળકોમાં ઘણી બધી સમસ્યાઓ નોંધી છે. જેમ કે આજની આપણી એક કહી શકાય કે સૌથી મહત્વની સમસ્યા એ છે કે બાળકો આખો દિવસ મોબાઈલ લઈને બેસે છે, મોબાઈલમાં ગેમ રમે છે, વિડીયોઝ, રીલ્સ જોતા હોય છે. તો આ જે સમસ્યા છે એની કેટલી અસર બાળકોના સ્વાસ્થ્ય ઉપર પડે છે અને તેનામાંથી છૂટવા માટે કયા કયા પ્રયાસો અને કઈ રીતે શું કરી શકાય કે જેથી બાળકોને ત્યાંથી વાળી શકાય?
અ, સમસ્યા આપણે બધા અ, જાણીએ છીએ. અ, સમયથી લઈને એટેન્શન સ્પાન અને એમાં એને સાથે ઓબેસિટી, કે આખો દિવસ બેઠાડું જીવન રહે છે એટલે ઓબેસિટી, કે રમતગમત ઓછી થાય છે અને એ મેન્ટલ અટેન્શન સ્પાનને કે એને ઇમ્પેક્ટ કરે છે. એટલે I guess problem આપણે બધા જાણીએ છીએ. આપણે સોલ્યુશનની વાત કરીએ તો I would suggest કે એક લિમિટેડ ટાઈમ સ્લોટ રાખો અને હું અંગત રીતે એવું માનીશ કે it should be a reward, punishment રૂપે ન હોવું જોઈએ અથવા તો બેબી સિટિંગ તરીકે ન હોવું જોઈએ કે બાળકને સાચવવા માટે આપણે મોબાઈલ રાખીએ છીએ. Let's understand basic fact. Phone કે મીડિયા એ એક સાધન છે. સારું કે ખરાબ એ આપણે કઈ રીતે વાપરીએ છીએ એનાથી નક્કી થાય છે. એ એક અર્બન લાઈફનું અનિવાર્ય અનિષ્ટ જેવું છે. તમારે એને વાપરવું જ પડશે, બરાબર, પણ એનો વિવેક એ જાળવવો પડશે. અને આ બધી જગ્યાએ એપ્લાય થાય છે કે મીડિયાથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી, કે તમને જો રેડીમેડ આન્સર મળી જાય છે તો તમારી બુદ્ધિનો વિકાસ નથી થતો. અને આ બધું અત્યારે બહુ ડે ટુ ડે લાઈફમાં થઈ ગયું છે કે જો તમે ઓપન એઆઈ કે ગૂગલને પૂછો છો તો એ તમારું હોમવર્કના જવાબ તમને આપી દે છે, કે સિમ્પલ મેથ્સના દાખલાનો ફોટો પાડીને એને અપલોડ કરો છો તો તમને જવાબ આપી દે છે. પણ મા બાપ તરીકે આપણે એ સમજવું જોઈએ કે જવાબ મેળવવા એ તમારું સોલ્યુશન નથી, બૌદ્ધિક વિકાસ થવો એ તમારું સોલ્યુશન છે. તો એક મીડિયાને આપણે લિમિટેડ ટાઈમ સ્લોટમાં કરવું જોઈએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, બની શકે તો મીડિયા મોનિટર કરો કે બાળકો શું જોવે છે, કારણ કે એ જે જોવે છે એનાથી એનું માનસિક ઘડતર થાય છે અને જો એ કંટ્રોલ નથી તો અર્લી પ્યુબર્ટી કે વહેલા મોટા થઈ જાય, આ બધા હોર્મોનલ ચેન્જીસ કે મેન્ટલ ચેન્જીસ એ બહુ ઝડપથી આવે છે. એવી જ રીતે હવે આપણને ક્યારેક એક મિનિટની રીલ જોવાની એ ધીરજ નથી, એ દસ પંદર વીસ ત્રીસ સેકન્ડમાં આપણે બદલીએ છીએ. આ ઘટતો એટેન્શન સ્પાન છે કે પછી આપણે એમ કહીએ કે એ ક્યાંય ટકતો જ નથી, કે પતંગિયા જેવું છે કે ક્યાંય બેસીને એક કામ પૂરું નથી કરતો. તો એ વસ્તુઓ એની આડઅસર છે, કારણ કે એ એક કેમિકલ રિએક્શન છે કે જેનાથી તમને એ જોઈને એ એક પ્રકારની કિક મળે છે, એટલે તમે રિપીટેડલી ફરીથી ને ફરીથી કરવા માંગો છો. સોલ્યુશન એ છે કે ખાલી ટાઈમ છે ને એ કલ્પ્રિટ છે. એ ખાલી ટાઈમમાં શું કરવું એ આપણને ખબર નથી. એનું સહેલામાં સહેલું અવેલેબલ ચીપર ઓપ્શન એટલે મોબાઈલ. પણ એ ટાઈમને જો ખાલી ટાઈમને એની એક્ટિવિટીમાં યુઝ કેવી રીતે કરવો એ આપણને ખબર હોય અથવા એની ગમતી પ્રવૃત્તિમાં એને ઇન્વોલ્વ કરવામાં આવે તો થોડું આપણે આમાં મોડિફાઈ કરી શકીએ. એ સ્પોર્ટ્સ હોય, ગેટ ટુગેધર હોય કે ઇન્ડોર એક્ટિવિટીઝ હોય. આઈ ડાઉટ કે હવે કેરમ કેટલા ઘરમાં છે, પાના હજી હોઈ શકે કદાચ. I agree કે બદલતા પરિમાણમાં જગ્યાનો ને પ્રોબ્લેમ છે, પણ I don't think એવો પ્રોબ્લેમ છે કે જેમાં કેરમ બોર્ડ ન રહી શકે, બરાબર? અથવા તો એટલીસ્ટ સ્ટીલ જેને આપણે કહીએ કે ઘરની એક્ટિવિટીમાં આપણે શું કામ બાળકોને અત્યારથી ઇન્વોલ્વ નથી કરતા, બરાબર? સવારથી લઈને રાત સુધી ઘર is twenty four seven endless ચાલતું છે, તો ઘર વ્યવસ્થાને ઘર કામમાં આપણે શું કામ એ લોકોને ઇન્વોલ્વ નથી કરતા? એ એક આત્મનિર્ભર કે સ્વાવલંબી કાર્યક્રમ જ છે. આજ નહીં તો કાલે એ લોકોએ ઈ ઈ રિયલ લાઈફ સિનારીઓ શીખવાનો જ છે. આપણે દર વખતે એમ કહીએ કે ઘર એ સૌથી પહેલી સ્કૂલ છે, તો બેઝિક ફંડામેન્ટલ વસ્તુઓ એ ડિસિપ્લિન, એ સવારે ઉઠે તો પથારી કરી લે કે એટલીસ્ટ અત્યારે ગરમી છે, બધાય ઠંડુ પાણી પીએ છે, તો ક્વેશ્ચન એ છે કે ઠંડુ પછી પાણી ભરીને ફ્રીજમાં કોણ મૂકે છે? પચાસ ટકા મૂકતા હશે, પચાસ ટકા કદાચ ન મૂકતા હોય, પણ એ નાની નાની કેળવણી છે જેમાં આપણે એને એક્ટિવ કરી શકીએ. ફંડામેન્ટલ ક્વેશ્ચન એ છે કે ફ્રી છે તો શું કરશો? આપણને નથી ખબર કે ફ્રી ટાઈમનું એ લોકો પાસે શું કરાવડાવવું.
તો હા, થોડો મીડિયા ટાઈમ રિસ્ટ્રિક્ટ કરો, પણ અગેન રિસ્ટ્રિક્ટ કરશો તોય બાકીનો જે ફ્રી ટાઈમ રહ્યો એમાં શું કરશો? જે ઇન્ડોર ગેમ્સ ફેસિલિટીઝ છે એ એનરોલ થઈ શકે જો પ્રેક્ટિકલી પોસિબલ હોય. ટેબલ ટેનિસ છે, બેડમિન્ટન છે, બરાબર, ટાઈમ પરમિટ કરતો હોય, સ્વિમિંગ છે કે જ્યાં તમને વધારે પડતું હીટ કે હીટ સ્ટ્રોક કે હીટ એક્ઝોસ્ટનો પ્રોબ્લેમ ન થાય. એટ the same time તડકા ટાઈમે તમે બહાર નથી નીકળતા તો સાંજે એટલીસ્ટ તમે સ્પોર્ટ્સ કે ગ્રાઉન્ડ એક્ટિવિટીમાં બહારે જઈ શકો. જેને જે પોતાની લાઈફસ્ટાઈલમાં પરમિટ થતું હોય. જરૂરી નથી કે રમવા જ જાઓ કે કસરત કરવા જ જાઓ, હ્યુમન ઇન્ટરેક્શન એ એટલું જ જરૂરી છે. કારણ કે મીડિયાનો એક સૌથી મોટો ડ્રોબેક એ છે કે એમાં કોઈ કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન નથી. આપણે ખાલી સાંભળીએ રાખીએ છીએ, પણ એમાં આપણે કંઈ વાત નથી કરતા. અને ultimately as a human being psychological કે ઇમોશનલ વેલબિંગ માટે તમારે વાત કરવી જરૂરી છે અને એ એક પ્રકારની પ્રેક્ટિસ છે. જો તમને વાત કરવાની આદત નથી તો તમે બોલી નથી શકતા અને પછી એના લીધે મેન્ટલ એન્ઝાયટી કે સ્ટ્રેસના ઇસ્યુ થાય છે. પણ જો સહજ રીતે તમે ફ્રેન્ડ ભેગા રમો છો તો આ બધું અલગથી શીખવાની જરૂર નથી. તમે રમતા રમતા આ બધું શીખી જાઓ છો, પણ તમારું હ્યુમન ઇન્ટરેક્શન નથી તો આ બધી વસ્તુઓ મીડિયાના લીધે બહુ ગ્રોસલી ડેફિસિટ થાય છે, જે ભવિષ્યમાં તમને એઝ અ પર્સન અને એઝ અ કેરિયર પણ ક્યાંક ને ક્યાંક આવીને લિમિટ કરશે. તો સિમ્પલ સોલ્યુશન એ છે કે એક લિમિટ કરવું અને જે ટાઈમ ફ્રી મળે છે એમાં જેટલું ઘરમાં ઇન્વોલ્વ થઈ શકે બાળકને એ બધું કરવા કરવું. આપણે સ્કોટિંગ નામની એક એક્સરસાઇઝનું બહુ પ્રચલિત છે, સ્કોટિંગ કરો, થાઈઝ આ તે લેગ મજબૂત થાય. પણ એને જો તમે એમ કહેશો કે પોતા મારો તો એ નહીં ગમે. તમે જીમમાં જઈને ડક વોક કરો છો તો તમને એ સારું લાગે છે, પણ ઘરે પોતો હાથમાં કપડું લઈને ડક વોક કરશો તો એ તમને મંજૂર નથી, બરાબર? તો I guess કે એ ઈ ઘણી બધી વસ્તુઓ જો આપણે ઈચ્છીએ તો થાય. એક બાજુ આપણે એમ શીખાડીએ છીએ કે કોઈ કામ નાનું નથી, તો પછી આપણા પોતાના ઘરમાં આપણું પોતાનું કરેલું કામ આપણને રિવાઇઝ કરવામાં શું કામે પ્રોબ્લેમ થાય છે? તો થોડુંક બદલતા સમય સાથે આપણે એ બદલવું જોઈએ કે આજે જે બાળક છે એ વીસ વર્ષ પછી વર્કફોર્સમાં આવશે, એ ત્યારે ઇન્ડિપેન્ડન્ટલી એટલું સક્ષમ હશે કે વર્કફોર્સને જોઈન્ટ કરી શકે અને પોતાનું એટલીસ્ટ લાઈફ અને લાઈફસ્ટાઈલ સસ્ટેન કરી શકે? કારણ કે આમાં હું ક્યાંય ઇન્ડિપેન્ડન્સી નથી જોતો, throughout throughout the day dependency છે.
અને આ એક તમારા માધ્યમથી હું એન્ટાયર સોસાયટીને એક હોમવર્ક આપવા માંગીશ કે તમે ચેક કરો તમારા ઘરમાં તમે કયું એક કામ આખું પૂરું કરો છો. હું એનું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. મેં આ કપડાં પહેર્યા છે, હું રાત્રે ઘરે જઈશ, નાહી અને ધોવામાં નાખીશ. ઈ બાથરૂમમાં ધોવા નાખ્યા ત્યાંથી કોણે ધોયા અથવા તો કોણે વોશિંગ મશીનમાં નાખ્યા, કોણે એ ધોવા માટેની પ્રોસેસ કરી, કોણે એ કાઢ્યા, કોણે એ સુકવ્યા, કોણે એ ઇસ્ત્રીમાં દીધા કે કર્યા ઇસ્ત્રી, અને પાછા એની જગ્યાએ તમારા રૂમમાં કે તમારા કબાટમાં કેવી રીતે આવ્યા. આ આખું એક ચેઇન છે. આપણે એકેય કામ પૂરું કરીએ અથવા તો આપણને આવડે છે? શું કામે ઇસ્ત્રી કરતા આપણે નથી શીખતા? જવાબ આપણો મોસ્ટલી બહુ કોમન હોય છે કે બાળક નાનકડું છે. સાહેબ, નાનું મોટું ઈ ઈ સાપેક્ષ છે. તમે એને જવાબદારી આપશો એ શીખશે. આપણે એને કાયમ ઇસ્ત્રીથી બચીને રહેવાનું એવું શીખાડીએ છીએ. તમે એને ઇસ્ત્રી કરતા શીખાડી દો. દરેક વસ્તુને આપણે એના વિડ્રોલથી શું કામ શીખાડીએ છીએ? આખી જિંદગી આપણે ઇસ્ત્રીવાળા કપડાં પહેરીએ છીએ, તો એ કામ તમને કેમ ના આવડે? ચા કોફી બધાય ઘરમાં દૂધ, ચા, કોફી, એટલીસ્ટ દૂધ તો ગરમ થાય જ. તો એ એમાં કોઈ સ્કિલ જોબ નથી. તમે શું કામ ગેસ ચાલુ ન કરી શકો કે ગેસ બંધ ન કરી શકો? અથવા એક સિમ્પલ ઓલું છે કે ભાઈ, તમારા ઘરમાં એક લીટર દૂધ આવે છે, ટેલ મી કે એક લીટર દૂધ ફિક્સ તપેલીમાં તમે ગરમ કરો છો, કેટલી મિનિટમાં થાય છે? એક રમત તરીકે બાળકને એમાં ઇન્વોલ્વ કરી શકાય કે ફોર એક્ઝામ્પલ સાડા સાતથી આઠ મિનિટ થાય છે, તો તમે સાડા સાતથી આઠ મિનિટમાં બીજું શું કામ કરી શકો છો? તમે પથારી કરી શકો છો, તમે બ્રશ કરી શકો છો. અને I guess મોટા થઈને આ જ વસ્તુને આપણે ટાઈમ મેનેજમેન્ટના શબ્દથી શીખાડીએ છીએ. સેમ વે, જે કોઈ મીડિયા જોવે છે, કોઈ પર્ટિક્યુલર પ્રોગ્રામ બાળકને ગમે છે કે સિરિયલ કે વોટેવર મીડિયામાં એ જે કંઈ કન્ટેન્ટ કન્ઝ્યુમ કરે છે, એનું ડિસ્કશન રાખો કે એ જે કોઈ કેરેક્ટર છે એને શું કામ ગમે છે એ કેરેક્ટર. એ તમને બાળકની પોતાની પર્સનાલિટી વિશે ઘણું બધું ઇન્ફોર્મેશન આપશે. એ પર્ટિક્યુલર પ્રોગ્રામને બાળકની નજરેથી જાણવાની કોશિશ કરો કે ભાઈ, એને એ પ્રોગ્રામમાં શું ગમે છે. જેમ કે ટોમ એન્ડ જેરી એક પ્રચલિત જૂનું છે, તો એના બે વર્ઝન છે. એક ટોમ એન્ડ જેરી છે જે ગમતપૂર્ણ છે, જેમાં બિલાડી ઉંદરડો મજા કરે છે. એક બીજું વર્ઝન છે કે આમાં આમાં તો બદલાની જ ભાવના છે, તે મને હેરાન કર્યો, હું તને હેરાન કરીશ.
પણ ઈ ઈ બધું સાપેક્ષ રીતે છે. એટલીસ્ટ તમને એ વાત કરવાથી તમારા બાળકની સાયકોલોજી કે પર્સનાલિટી વિશે ખ્યાલ આવશે. એવી જ રીતે ઘણી બધી વસ્તુઓ આપણે એને એ દરમિયાન શીખાડી શકીએ વાત કરવાથી, કે સિદ્ધાંતિક વસ્તુ શું છે અને મસ્કરી વસ્તુ શું છે. નહીતર આપણે એ સમજીએ છીએ કે પછી બાળક થોડુંક પુખ્ત અવસ્થાનું થાય ત્યારે એ આઘાત સહન નથી કરી શકતું. ખરેખર જ્યારે એક વડીલ તરીકે કે મોટા તરીકે આપણે એ વસ્તુ જાણીએ અથવા વાંચીએ, સાંભળીએ, તો આપણને એમ લાગે કે આમાં આઘાત જેવું તો કાંઈ છે નહીં. પણ તો બાળક આટલું ઇનટોલરન્ટ કેવી રીતે થઈ જાય છે? કારણ કે મીડિયા એને ક્યારેય ના પાડતું જ નથી, બરાબર? સેમ વે ટેક્સ્ટ છે કે ગૂગલને તમે એમ કહેશો કે ઊંધા ચાલવાથી સારું થાય તો એના દસ હજાર પાના આપશે, અને એને એમ પૂછો કે સીધા ચાલવાથી ફાયદો થાય તો એના દસ હજાર પાના આપશે. પણ નક્કી તમારે કરવું પડશે ને કે તમે સીધા ચાલશો કે તમે ઊંધા ચાલશો. ઈ વિવેક, ઈ ઈ I guess E parental work છે. એટલે ઈ કોન્વર્સેશન, કોમ્યુનિકેશન રાખવું, that is most important. So again I repeat the same point કે મીડિયા એને તમે કંટ્રોલ કરી શકો, રિમૂવ ના કરી શકો, અને એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો એ આપણા વિવેક ઉપર ડિપેન્ડ કરે છે. અને કોર ઇમ્પોર્ટન્સ છે કે ફ્રી ટાઈમ, તો એ ફ્રી ટાઈમનું જો કાંઈક શેડ્યુલ આપણે કરી શકીએ તો આમાંથી નીકળી શકીએ. ખાલી ટોણા મારીને કે આ બધું થાય છે ને આ ખોટું થાય છે ને આ બરાબર નથી અથવા તો એક્સ વાય ઝી સંદેશ આપી અને I don't think કે આપણે એને એકચ્યુઅલ કાંઈ ગાઈડ કરીએ છીએ. આપણે બાળ મનને ગાઈડ કરવું પડે, ઇન્સ્ટ્રક્ટ કરવું પડે કે આમ કરવાનું છે. ખાલી અધૂરું વાક્ય બોલીએ કે આમ નથી કરવાનું, તો બીજું વાક્ય એ છે તો શું કરવાનું? એટલે બે વાક્યના જવાબ I guess આપણી પાસે હોવા જોઈએ.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.